નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુલીપુર ગામમાં ઠાકોર કનુજી રજુજી ઉર્ફે પિયુષજી જંગી મત લડીથી વિજય થતા વિજય સરઘસ કાઢ્યું. તારીખ 25/6/2025ના રોજ ગ્રામ્ય પંચાયત યોજનાર ચૂંટણીના પરિણામ જાહેર થયા, જેમાં સુલીપુર ગામના ઠાકોર કનુજી રજુજીએ સરપંચ ઉમેદવારી નોંધાવી હતી ને ગામ પર જે વિશ્વાસ હતો એ આજે ઠાકોર કનુજી રજુજી ઉર્ફે પિયુષજીનો ભવ્ય વિજય થતા ગામની જનતામાં ખુશાલીનો માહોલ દેખાયો. ઠાકોર કનુજી રજુજી ઉર્ફે પિયુષજીનો વિજય સરઘસ કરવામાં આવ્યું ને જીત થતા ઠાકોર કનુજી રજુજી ઉર્ફે પિયુષજી ગામની જનતાનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર વિષ્ણુસિંહ ઠાકોર સાથે રીના ઠાકોર, વડનગર.
કનુજી રજુજી ઠાકોર.
શું કહેશો તમને જે સરપંચ તરીકે વિજેતા થયા?
સરપંચ તરીકે વિજય થયા બદલ હું સુલીપુર ગામની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવનારના દિવસોમાં સરકારની તમામ ગ્રાન્ટો અને સરકાર થકી જે પણ સહાય મળે એ ગામના તમામ તમામ લોકો સુધી, નાનાથી માંડીને ગરીબથી અમીર સુધી વ્યક્તિ સુધી પહોંચાડવામાં હું એકદમ સદ્ધર રહીશ અને પૂરી કોશિશ કરીશ, જેથી કરીને ગામનો સુંદર અને સર્વાંગી વિકાસ થાય.
That's all.